જય શ્રી રામ દોસ્તો, જય માતાજી. અહીંયા આપણે જોઈ શકો ઉપર આપણે કમ્પ્લીટ પતરા વાગી ગયા છે. કોસ્ટની વાત કરીશું અને કઈ પાઇપ આપણે એ પણ વાત કરીશું. ઉપર તમે રેલિંગમાં દેખાય છે દોઢ બાય પોણાની બોક્સ પાઇપ છે અને ઊભી કરી છે અઢી બાય દોઢની બોક્સ પાઇપ છે. અને ઉપર જે પતરાની ઉપર નીચે જે આપણે ઉપર આડી નાખી છે એટલે પલ્લીનમાં જે ઉપયોગ કરી છે આપણે ત્રણ દોઢની બોક્સ પાઇપ ઉપયોગ કરી છે. ચલો ઉપર જઈને એક વખત આપણે રિવ્યૂ કરી લઈએ. પાર્ટ ટુની અંદર આપણે ખર્ચા વિશે પણ વાત કરી લઈશું. પતરાની વાત કરીએ તો જગ્યા ક્રોસ છે એટલે અમુક જગ્યાએ છવ્વીસ ફૂટના પતરા આવે, અમુક જગ્યાએ પચીસ ફૂટના આવ્યા છે, અમુક જગ્યાએ બાવીસ ફૂટના આવે છે, વીસ ફૂટના આવે છે અને અમુક જગ્યાએ છ ફૂટના આવે છે. તો ટોટલ પતરાની વાત કરીએ તો ચાલીસ હજાર રૂપિયાના પતરા આવ્યા છે. અહીંયા એક વખત ફરીને તમને બતાવી દઉં, ચાલીસ હજાર રૂપિયા પતરાના આવ્યા છે. અહીંયા ઉપર જો ત્રણ દોઢની બોક્સ પાઇપ નાખી છે ગેલ્વેનાઇઝની, જેની અંદર વીસ ફૂટની અંદર ચાલીસ વીસ કિલો વીસ ફૂટની અંદર વીસ કિલો વજન હોય છે. અહીંયા તમે જોઈ શકો આપણે ફાસ્ટનર લગાવી દીધા છે. ફરીને એક વખત રિવ્યૂ કરીને આપણે બતાવી દઈએ. અંદરથી પણ તમને બતાવી દઉં, જે ઉપર આપણે ત્રણ દોઢની બોક્સ પાઇપ નાખી છે એ તમે સપોર્ટ પણ દેખાય છે તમને. આ રીતે કમ્પ્લીટ પાછળ આ રીતે પતરું આપણે પર દિવાલ ઉપર અટેચમેન્ટ કરી છે, એવી રીતે આકોરા પણ કરી છે. ગેલ્વેનાઇઝ પાઇપની વાત કરીએ, ત્રણ દોઢની બોક્સ પાઇપ જે છે વીસ ફૂટની અંદર વીસ કિલો વજનવાળી યુઝ કરી છે. અહીંયા પણ જે ઉપર દેખાય ત્રણ દોઢની બોક્સ પાઇપ જ ઉપર જે આપણે દિવાલ ઉપર અટેચમેન્ટ કરી છે, ત્રણ દોઢની બોક્સ પાઇપ અટેચમેન્ટ કરી છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણે આરપાર આપણે સળિયો નાખ્યો છે. અહીંયા પણ આપણે એ રીતે તમને બતાવી દઈએ. અહીંયા જો અહીંયા પણ આપણે મૂકી છે ત્યાં પણ બતાવી દઈએ. અહીંયા એસઆરના પતરા ઉપયોગ કરે છે, zero point six heavy duty. આ રીતે જોઈ શકો છો તમે. આ સાઈડ પણ આપણે છ ફૂટના પતરા આખોરા લગાવ્યા છે અલગથી. અહીંયા તમે જો આ અઢી દોઢની બોક્સ પાઇપ છે, આ પણ અહીંયા પણ તમે જોઈ શકો છો અઢી બાય દોઢની બોક્સ પાઇપ ઊભી જે કરી છે ને આ પ્લેટની ઉપર એ અઢી બાય દોઢની બોક્સ પાઇપ આપણે સપોર્ટમાં લીધી છે. અને આ જે રેલિંગમાં દેખાય પોણાની બોક્સ પાઇપ ઊભી કરી છે. ચાલીસ હજારના પતરા થયા છે અને જે આપણે ગેલ્વેનાઇઝની પાઇપની વાત કરીએ તો પાંત્રીસ હજારની પાઇપો થઈ છે અને પંદર હજાર રૂપિયા મજૂરી લાગી છે. ટોટલ કોસ્ટની વાત કરીએ તો ત્રાણું હજાર રૂપિયામાં કમ્પ્લીટ થઈ ગયું છે. પેન્ટ, ભાડું, ડાડું બધું થઈને ત્રાણું હજાર રૂપિયા ખર્ચો લાગ્યો છે. અને જે ગારા પૂરવાના છે એ અલગથી તમે કરી શકો છો. આપણે ઉપર સફેલી લેવાના નથી એટલે નીચેથી ખાલી ગારા પેન્ટનું કરવા ખર્ચો આવી શકે છે. અહીંયા તમે એક વખત જોઈ લો કમ્પ્લીટ. અહીંયા પણ આપણે જોઈ લો આ દોઢ પોણાની બોક્સ પાઇપ ઉપર કરી છે, એની અંદર વીસ ફૂટની અંદર નવ કિલો યા દસ કિલોની આસપાસ લમસમ વજન આવી શકે છે. ઉપર પણ તમે જોઈ શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા હોય તો શેડના લગતા તમામ વિડીયો આપણે અપલોડ કરીએ છીએ. વિડીયો સારો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો. Thank you. એક વખત આપણે નીચેથી પણ તમને બતાવી દઈએ કેવું દેખાય છે. ચાલો વિડીયોમાં બને રહો. આ રીતે નવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you. અહીંયા નીચેથી આપણે દૂરથી પણ તમને બતાવી દઈએ કેટલું કેવો રિવ્યૂ દેખાય છે. છેક આપણે રસ્તા ઉપર આવી ગયા છે. નીચે હાઇટ છે પચીસ ફૂટ જેવી હાઇટ હશે જમીનથી નીચેથી. અહીંયાથી આપણે જ્યાંથી ઊભા છીએ અહીંયાથી પચીસ ફૂટ જેટલી હાઇટ હશે. અહીંયા તમે જોઈ શકો, દેખો કમ્પ્લીટ. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.